બનાસકાંઠા જિલ્લામાં પૂરનો પ્રકોપ, ચારે તરફ બસ પાણી જ પાણી. મુશળધાર વરસાદથી બનાસકાંઠા જિલ્લામાં પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદની સ્થિતિને લઈને બનાસકાંઠા જિલ્લાના બે તાલુકામાં આવતીકાલે શૈક્ષણિક કાર્ય બંધ રાખવાની જાહેરાત કરાઈ. વાવ અને સુઈગામ તાલુકામાં આવતીકાલે આંગણવાડી, શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક પ્રવૃત્તિ બંધ રાખવા જિલ્લા વહીવટી પ્રશાસને નિર્ણય કર્યો. સરહદીય વિસ્તાર વાવના ભાટવર ગામ અને ભાટવરવાસમાં નદીઓ તોફાની બનતા તારાજીના દ્રશ્યો સર્જાયા. નદીઓમાં ઘોડાપૂર અને ભારે વરસાદથી ગામમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. વરસાદી પાણીમાં ફસાયેલા 380 લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. ગામની આસપાસના ખેતરોમાં પણ વરસાદી પાણીથી તબાહી જોવા મળી. ખેતરોમાં વરસાદી પાણી ભરાતા પાક સંપૂર્ણપણે નષ્ટ થયો. સુઈગામ, ભાભર, વાવ અને થરાદમાં વરસાદી પાણીની તબાહી વચ્ચે રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં 1.5 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. થરાદ દૂધ શીત કેન્દ્ર પર રસોઈ તૈયાર કરીને 3000થી વધુ પૂરગ્રસ્ત નાગરિકોને ભોજન પહોંચાડવામાં આવ્યું છે.